વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું અને પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ કે આ નવા દિવસમાં પ્રભુ આપણને લાવ્યા. આજે 26મી જાન્યુઆરી 2026 અને સોમવારનો આ નવો દિવસ પ્રભુએ આપણા જીવનમાં બતાવ્યો છે અને આજે આપણા દેશ માટે પણ આપણે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. પ્રજાસત્તાક દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો. બાઇબલ અભ્યાસને માટે આજે મેં જે કલમ પસંદ કરી છે, યહૂદાનો પત્ર, તેનો પહેલો અધ્યાય અને 9મી કલમ, યહૂદા 1:9. પણ મિખાએલ પ્રમુખ દૂતે જ્યારે શૈતાનની સાથે મૂસાના શબ વિશે તકરાર કરી, ત્યારે તેણે નિંદા કરીને તહોમત મૂકવાની હિંમત કરી નહીં, પણ એટલું જ કહ્યું કે પ્રભુ તને ધમકાવો. હવે યહૂદાનો પત્ર એનો એક જ અધ્યાય છે, જેને નવા કરારના પોસ્ટકાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે લેખક એ યહૂદા છે, તો કોણ યહૂદા? યહૂદા નામ સાંભળતાની સાથે આપણને તો ઈસુનો જેણે વિશ્વાસઘાત કરેલો, 30 સિક્કામાં વેચી દો, એ જ યહૂદા યાદ આવે. પરંતુ નવા કરારમાં 7 યહૂદાનો ઉલ્લેખ છે. જુદા જુદા 7 યહૂદા છે. એમાંનો એક જે પ્રભુ ઈસુનો ભાઈ, નાનો ભાઈ, માથ્થીની સુવાર્તા 13મા અધ્યાયમાં 55મી કલમ, માર્કની સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને ત્રીજી કલમમાં ત્યાં ઉલ્લેખ છે. યહૂદા એ ઈસુનો નાનો ભાઈ, જેણે ઈસુ પર વિશ્વાસ કરેલો અને 90ની સાલમાં જ્યારે ડોમેશિયન રાજા રાજ કરતો હતો, એ વખતે આ યહૂદા એનો પૌત્ર જે વિશ્વાસ કરેલો, એના કારણે ડોમેશિયન રાજાએ એને ગુલામ તરીકે રાખેલો ખેતરનું કામ કરવા માટે, અને જ્યારે એનાથી કામ નાશ થયું ત્યારે એને છોડી દીધેલો.
હવે પહેલો અધ્યાયની 9મી કલમ, યહૂદા 1:9, ત્યાં લખવામાં આવ્યું છે, મૂસાના શબની તકરાર થઈ. એટલે શું? મૂસા જ્યારે મરણ પામ્યો, એની ડેડ બોડી માટે ત્યાં તકરાર થઈ. કોને કોને તકરાર થઈ? મિખાએલ દૂતને અને શૈતાનને. શૈતાને દાવો કર્યો કે આ મૂસાએ તો મિસ્રીનું ખૂન કરેલું અને માટે એના શબ પર મારો અધિકાર છે. શૈતાન કહે છે, હું એની દફન ક્રિયા કરાવીશ અને એના માટેની જવાબદારી મારા શિરે છે. અને મિખાએલ દૂતે એની સામે, શૈતાનની સામે લડ્યો અને ત્યાર પછી એ મૂસાને બેથ પેઓરની સામે દાટવામાં આવ્યો, એની દફન ક્રિયા કરવામાં આવી. કોઈ એના વિશે જાણતું નથી કઈ જગ્યા. પણ જ્યારે દૂતે સામનો કર્યો, મિખાએલ દૂતે, કે મૂસા ઉપર તું કેવી રીતે અધિકાર જમાવે, એ તો ઈશ્વરનો પસંદ કરેલો હતો, ઈશ્વરે એનો ઉપયોગ કર્યો છે, એટલે ઈશ્વરનો છે, તારો નથી. હવે આ બાબત ફક્ત યહૂદાના પત્રમાં જ છે નવા કરારમાં. તો યહૂદાની પાસે આ વિગત ક્યાંથી આવી? અને પ્રભુનું વચન પવિત્ર આત્માના સામર્થ્યમાં એ લખવામાં આવ્યું અને પવિત્ર આત્માએ એ બાબત યહૂદાને યાદ કરાવી. હવે બીજી બાબત આપણને એ થાય કે શા માટે મૂસાના શરીર પર એણે દાવો કર્યો, ડેડ બોડી ઉપર? તો શૈતાન એવું ઈચ્છતો હતો કે આ મૂસાની દફન ક્રિયા અને ડેડ બોડી હું દાટું, એના ઉપર મંદિર બનાવું અને ઘણા બધા લોકો એનું ભજન કરવા માટે આવે. ઈશ્વરનું ભજન નહીં. શૈતાનની ઈચ્છા હતી ઈશ્વરને નીચો પાડવાની અને કહે છે મૂસાને ઊંચો કરું એટલે મૂસાના મંદિરમાં આ લોકો ભજન કરવા આવે એવી મારી ઈચ્છા છે. શૈતાનની ઈચ્છા હતી, પણ મિખાએલ દૂતે એ થવા દીધું નહીં. ઈશ્વર એ ઈશ્વર છે. મૂસા એ સેવક હતો, વિશ્વાસુ સેવક, પણ મૂસાના હાડકાની પૂજા કરવામાં ના આવે, મૂસાના કબરની પૂજા કરવામાં ના આવે એ મિખાએલ દૂતે પણ જણાવ્યું. અને આજે આ વચન આપણે સાંભળીએ છીએ. ઘણી બધી વખતે કબ્રસ્તાને જઈએ છીએ, આપણા પૂર્વજો અને આપણા સગુવાલું જે મરણ પામ્યું છે, દફનાવે છે, ત્યાં જઈને આપણે ફુલહાર કરીએ છીએ, તો એ બાઇબલ આધારિત નથી. આપણે એની પૂજા કરી શકતા નથી. આ માન આપીએ એમના જીવનને માટે, પણ પૂજા કરી શકતા નથી. એના વચન સમજવામાં આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે આભાર માનીએ છીએ આજના વચનને માટે. વચનની સમજ ને દોરવણી તમે અમને આપી અને જ્યાં કંઈ અમારી ભૂલ થતી હોય તો પ્રભુ, અમે માફી માગીને તમારી આગળ સુધારીએ એવું રૂડું મન આપો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.